કેમ છો મિત્રો, મજામાં ને? તો આજે તો I hope તમે બધા મજામાં હશો. તો આજે હું તમારી સાથે ડુંગળી અને મેથીના ભજીયાની રેસીપી શેર કરવાની છું. તો વરસાદની મોસમમાં ડુંગળી અને મેથીના ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ મેં બેસન લીધું છે 1 કપ જેટલું. એમાં મેં ધાણા વાટેલા અને મરી વાટેલા 1 ચમચી જેટલા એડ કર્યા છે. સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને 1 ચમચી જેટલું મેં દહીં એડ કર્યું છે. તો તમે દહીંની જગ્યાએ 1 ચમચી જેટલો લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. અને થોડો અજમો લીધો છે, જેને મેં હાથેથી ક્રશ કરીને એડ કર્યો છે. અને એક ડુંગળી અને લીલા મરચાં 5થી 6 નંગ કાપીને લીધા છે. તો બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ખાંડ પણ એડ કરી છે 1 ચમચી જેટલી. જો તમારે ગળપણ ના ખાવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો જો જરૂર પ્રમાણે પાણી લઈને આપણે બેટર બનાવવાનું છે. તો બેટર બની ગયા પછી મેં મેથીની ભાજી લીધી છે, જેને ધોઈને સરસ રીતે સાફ કરીને એડ કરી છે. અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો પણ એડ કર્યો છે, જેથી કરીને ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને આ ભજીયા એકદમ પોચા રૂ જેવા દોસ્તો, મસ્ત બહુ જ સરસ ભજીયા બને છે. તમે પણ એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને પિંચ જેટલો મેં સોડા, ખાવાનો સોડા લીધો છે. તો હવે બધું જ મિશ્રણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીને 2થી 5 મિનિટ સુધી એને ફીણવાનું છે, જેથી કરીને આપણા બેટરમાં એરિએશન થાય અને એકદમ ભજીયા એકદમ સોફ્ટ બને. તો હવે મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણે ખીરુંને નાના નાના ડબકા વડે ભજીયા મૂકીશું. તો ખીરુંમાં આપણે થોડું 2 ચમચી જેટલું, 2 મોટા ચમચા જેટલું ગરમ તેલ એડ કરવાનું છે, જેથી કરીને ભજીયા જે ડૂચો વળતો હોય છે ગળામાં જઈને તો એ ના થાય, એટલે આપણે એમાં તેલ એડ કરવાનું હોય છે. તો હવે ખીરું એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તો હવે 1 કે 2 મિનિટ માટે એને ફીણી લઈશું અને તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા પણ પાડી લઈશું. તો ગરમ ગરમ તેલમાં હાથની મદદથી, બે આંગળી અને અંગૂઠાની મદદથી આપણે ભજીયાનો શેપ આવે એવું ભજીયું મૂકવાનું છે. તો આપણે બધા જ ભજીયા એવી રીતે મૂકી દઈશું. તમે જોઈ શકો છો, તો ભજીયા એકદમ સરસ ઉપર પણ આવી જાય છે. તો હવે ભજીયાને પલટાવી લઈશું. તો ભજીયા થોડા ગોલ્ડન કલર જેવા થાય એટલે ભજીયાને આપણે કાઢી લઈશું. તો જોઈ શકો છો, ભજીયા એકદમ સરસ રેડી છે. તો હવે આપણે ભજીયાને કાઢી લઈશું. તો ભજીયાને 1થી 2 વાર પલટાવી અને એને કાઢી લઈશું. તો ભજીયા આપણા એકદમ સરસ તૈયાર છે. તો વરસાદની મોસમમાં ખાવાની ખૂબ જ મજા આવે એવા આપણા ભજીયા રેડી છે. તો એક ભજીયું હું તમને ચેક તોડીને પણ બતાવું, જેથી કરીને તમે જોઈ શકો છો કે એકદમ ફરસાણની દુકાને મળે એવા ભજીયા આપણા રેડી છે. તો તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો મળીશું એક ફરીથી નવા યુનિક વિડીયો સાથે. ત્યાં સુધી તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના.